ધોરણ 5. વાર્તાનું નામ પંખી કહે. ગામને પાદરે એક ઘટાદાર વડલો વૃક્ષ પર માળાઓ બાંધી પંખીઓ રહે. વડલાને બધા જ દાદા કહે અને રોજ સવારથી પંખીઓ દાના પાણી માટે નીકળી જાય અને વડદાદા પંખીઓના બચ્ચાની ખબર ના પંખીઓના બચ્ચાની રખેવાળી કરે અને સાંજ થતાં જ પંખીઓ કલરવ કરતા આવે અને તેમના બચ્ચાને દાણા પાણી ખવડાવી વડદાદાની ખબર અંતર પૂછે અને બધા પંખીઓ સાથે બોલીને કહે, ઓ વડદાદા, ઓ વડદાદા, વાત કહો ને મજાની. અને વડદાદા મસ્ત વાત કહે અને પંખીઓ સૂઈ જાય. અને એક દિવસ દરરોજના પેટ પંખીઓ દાના પાણી માટે ગયા અને થોડીક વારમાં અહીંયા ચાર મુસાફરો આવ્યા અને પહેલો કહે, અહીંયા કેટલી શાંતિ છે. બીજો કહે, ઠંડક પણ. અને ત્રીજો કહે, આવા વડવૃક્ષ તો ગામમાં જ જોવા મળે છે, શહેરમાં તો કાંઈ જોવા જ નથી મળતું. અને કહ્યું, ગામમાં તો શહેરમાં તો પ્રાણી પક્ષી પણ જોવા નથી મળતા. અને ચોથો કહે, હા, તારી સાચી વાત છે. અને આ વાત વડદાદા અને પંખીઓના બચ્ચા સાંભળી રહ્યા હતા અને કહ્યું, શાંત થતા પંખીઓ કલરવ કરતા આવ્યા અને વડદાદાને પૂછ્યું, આજે આટલા ઉદાસ કેમ છો? અને વડદાદાએ કહ્યું, અહીંયા ચાર મુસાફરો આવ્યા હતા અને ગામ જેવું તો શહેરમાં છે જ નહીં. અને વડદાદાએ પંખીઓએ કહ્યું કે દાદી, કાંઈ ઉપાય કહો ને. અને વડદાદા બોલ્યા, તમે પાંચ છ પંખીઓ શહેરમાં જાઓ, ત્યાં કેવું છે તે જોઈને આવો. અને પંખીઓ શહેરમાં ગયા અને એક શહેરથી બી ના ઘરમાં ચબૂતરા અને તે વાડકીમાં દાના અને લોટામાં અલગથી પાણી હતું. અને આ બધું જોઈને પંખીઓ ખૂબ જ ખુશ થઈ ગયા અને પાછા આવ્યા. અને વડદાદાએ કહ્યું, આ આટલા ખુશ કેમ છો? અને પછી પંખીઓ કહ્યું, ગામ જેવું જ શહેરમાં છે, ત્યાં પ્રેમાળ લોકો પણ રહે છે. અને બધા પંખીઓએ કહ્યું, ઓ વડદાદા, ઓ વડદાદા, વાત કહો મજાની. અસ્તુ.